વાતડિયું વગતાળિયું અને જણ જણ જુજવ્યું, જડા જડા માનવી ને હેડી હેડી વાતડિયું, વાતડિયું મનમાય અને વધીને વડ થયું. હારે માણહેને પૂછ્યું, એ તો દિલજી દિલમાં રહ્યું. તો બાપ, આવી જ એક વાત છે. હા, જુનાગઢના અરા માંડલિકના બેન શામળીબાનો સગાઈ દ્વારકાના રાજા સાંગણસિંહ રાઠોડને ત્યાં કરેલું છે. દોમ દોમ સાહેબી છે બે રજવાડામાં. એમાં સાંગણસિંહ રાઠોડને સમાચાર મળ્યા કે શામળીબા તો રંગના કાળા છે. બ્રાહ્મણને બોલાયો, કાગળ લખ્યો. એમાં રા માંડલિકને લખ્યો કે આપના બેન શ્યામ વર્ણના છે, તો મારા રાણી તરીકે શોભે નહીં, એટલે હું આ સગપણ છૂટું કરું છું. બ્રાહ્મણ હાલ્યો, જૂનાગઢ પહોંચ્યો. રા માંડલિકે કાગળ વાંચ્યો, નિશાસો નાખીને બેઠા. રા માંડલિકના રાણીએ પૂછ્યું, મહારાજ, કેમ નિશાસો નાખ્યો? રા માંડલિક વાત કરે છે કે આ શામળીબાનું સગપણ તૂટ્યું છે. સાંગણસિંહ વાઢેરે, સાંગણસિંહ રાઠોડે આ સગાઈની ના પાડી છે. શામળીબાએ આ સમાચાર સાંભળ્યા, દાસીને મોકલી કરી બ્રાહ્મણ દેવતાને બોલાયા છે. એક કાગળની ચબરખી લીધી, એમાં શામળીબાએ બે દુહા લખ્યા. સાહેબ, જુઓ તો માણસોની ડાયપ કેવી હતી. જુઓ ને, માણસે કીધું ને કે શામળા હોય તો શું થઈ ગયું? બે દુહા લખ્યા. એમાં પહેલા દુહામાં લખ્યો કે કાળી ઊનની કામળી અને વણકર ઘરે વણાય, સાંભળને રાજા સાંગણસિંહ એને ઓઢીએ શર્મ ઢેંકાય. બીજો દુહો લખ્યો, ઉગમણેથી ઉપડ્યો અને આથમણી દશ જાય, આવે ધરતી ધરવતો એને કાળો મેઘ કહેવાય. આ બે દુહા લખી કરી બ્રાહ્મણને આપ્યા અને કહ્યું, બ્રાહ્મણ દેવતા, આ મારો કાગળ તમારા રાજા સાંગણસિંહ વાઢેરને પહોંચાડજો. કાગળ પહોંચ્યો, સાંગણસિંહે વાંચ્યો, આહા, હૃદયમાં ફાળ પડી. ઓહો, આવા રતનને હું તિરસ્કાર દઉં છું. જોશીને બોલાયો, લગન જોરાણા, લગન લખાણા અને સાંગણસિંહ વાઢેર વાજતે ગાજતે જાન લઈ જુનાગઢ રા માંડલિકના બેન શામળીબા હારે ચાર ફેરા મંગળ વર્તાણા. અને સાહેબ, એનો ઇતિહાસ સાક્ષી છે કે શામળીબા અને સાંગણસિંહ વાઢેરના વંશમાં મોટા મોટા જોધાર પાક્યા છે. તો સાહેબ, આનો ભાવાર્થ એ થયો કે રંગ સામે ન જુઓ, એના ગુણ સામે જુઓ. તો ઠીક હે ભાઈ, મને લાગે છે કે આ દુહાઓ મને ને તમને ઘણી શિખામણ આપે છે. જય માતાજી.